વડોદરા શહેરમાં છેલ્લા કેટલાક દિવસોથી વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે આવા સમયે નગરજનો બૂટ પહેરતા પહેલા ચેતી જજો. બૂટમાં કોબરા સાપે આરામ ફરમાવ્યો હતો. સમગ્ર રાજ્ય સહિત વડોદરા શહેરમાં પણ હવામાન વિભાગની આગાહી મુજબ મેઘરાજા ફરી એક વખત મહેરબાન થયા છે. તેની સાથે સાથે શહેરમાં આવેલા પૂરબાદ રહેણાંક વિસ્તારોમાંથી વરસાદી માહોલમાં મગરો અને સરીસૃપો નીકળતા હોવાના કિસ્સાઓ સામે આવી રહ્યા છે. આજે પણ યથાવત જોવા મળી રહ્યા છે. તેવામાં વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના પ્રેસિડેન્ટ અરવિંદ પવાર ઉપર કોયલી ખાતે આવેલી અવધ વિહાર સોસાયટીના મકાન નંબર 109માંથી મકાન માલિકનો ફોન આવ્યો હતો કે અમારા મકાનની આગળ મૂકેલી ચપ્પલ બૂટ મૂકવાની પેટીમાં મૂકેલા એક બૂટમાં સાપ બેઠો છે. જેથી વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના પ્રેસિડેન્ટ અરવિંદ પવારે કિરણ શર્માને સ્થળ પર મોકલ્યા હતા. જેમણે સ્થળ પર જઈ તપાસ કરતા એક બૂટમાં ઝેરી સર્પ પ્રજાતિનો કોબરા સાપ જોવા મળ્યો હતો, જેને સાવચેતીપૂર્વક રેસ્ક્યુ કરી સહી સલામત રીતે વન વિભાગને સોંપવામાં આવ્યો હતો.
हम्म। <laughs> काटता वाटता है क्या? ये तो नॉन वेनेमस होता है ना ये वाला तो, साथी वाला।
Okay, stop.